નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાની અંદર મચ્છી માટેનો વિડીયો લઈને આવી ગયા છે કે કોઈ પણ જાતની મચ્છી કેમ નથી, મોલો મચ્છી હોય, મચ્છી હોય વગેરે કોઈ પણ જાતની મચ્છીને અટકાવવા માટે આપણી પાસે બે દવા છે અને તે બે દવાની અંદર કઈ દવા બેસ્ટ છે તેના વિશે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોની અંદર જોડાયા રહેજો. તો ખેડૂત મિત્રો, તમે આ ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો, એક છે ઉલાલા નામની દવા છે અને બીજી છે આપણે ટોલફિન પ્રાઇડ 15% ઝેર આવેલું છે. તો આ બંને દવાની અંદર ખેડૂત મિત્રો આપણને શું ફાયદો કરે છે અને કઈ દવા મચ્છી માટે બેસ્ટ છે. અને ખેડૂત મિત્રો, આ આપણે જીરા માટે નહીં, ફક્ત કોઈ પણ પાકની અંદર તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. અને જેમ કે રાયડાની અંદર વધારે મચ્છી આવે તો તમે રાયડાની અંદર પણ આને ઉપયોગ કરી શકો છો. એટલે કે ટોટલ પાકની અંદર આ દવાનો તમે ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ બંને દવામાંથી કઈ દવા બેસ્ટ છે અને કઈ દવા બેસ્ટ નથી તેના વિશે વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, ટોલફિન પ્રાઇડ જે 15% ઝેર આવેલું છે તે આપણે અડધા જીરાની અંદર મેં છંટકાવ કરેલો, તેમાંથી આપણને પૂરતું રિઝલ્ટ જોવા નથી મળેલું ખેડૂત મિત્રો, ટોલફિન પ્રાઇડ 15% ઝેર છે તેનું. અને મેં ઉલાલા નામની જે દવા છે તેનો પણ છંટકાવ કરેલો ખેડૂત મિત્રો અડધા જીરાની અંદર, અને મને ઉલાલાનું રિઝલ્ટ સારું જોવા મળેલું છે. આ ટોલફિન પ્રાઇડ કરતાં મને ઉલાલા નામની જે દવા છે તેનું રિઝલ્ટ સારું જોવા મળેલું છે. અને ઉલાલા રહી તે તમારે મચ્છી માટે તમે કહો તો બેસ્ટમાં બેસ્ટ અને એક નંબર દવા છે ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, હું કોઈ કંપનીનો માણસ નથી, હું પણ તમારા જેવો એક ખેડૂત જ છું અને હું જાતે જ દવાનો ટેસ્ટ કરી અને વિડીયો બનાવું છું. અને ખેડૂત મિત્રો, તમને જો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરી દેજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રો પણ આપણી માહિતીનો લાભ લીધા વગર બાકી ના રહી જવા જોઈએ એટલા માટે. અને ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર જીરાના કાળિયું છે, સુકારો છે, તમારે જો હટકું ના હોય તો તમે આપણી ચેનલની અંદર જોઈ શકો છો. અને અત્યારે તમે આ મારું જીરું જુઓ તો આ જીરાની અંદર મારે અત્યારે જરાય સુકારો પણ જોવા ન મળે અને કાળિયું પણ જોવા નથી મળતું. અને ખેડૂત મિત્રો, તમને આ મારું જીરું કેવું લાગ્યું? આ મારું પોતાનું જ જીરું છે, તમે જોઈ શકો છો. અને ખેડૂત મિત્રો, આ જીરાને મેં 5 પિયત પણ આપી દીધેલા છે, તમે જોઈ શકો છો. તોય છતાં મારું જીરાની કંઈ જ નુકસાન પણ નથી, તમે જુઓ. અને આપણી ચેનલની અંદર બધાય ટોટલ વિડીયો મૂકેલા છે, તમે જોઈ શકો છો ધ્યાનથી. અને ખેડૂત મિત્રો, બધા સાચા જ છે અને મારો પોતાનો અનુભવ છે. તો ખેડૂત મિત્રો, તમને જો અમારી માહિતી સાચી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી ચેનલની અંદર જોડાઈ રહેજો.